केजरीवाल को जिताए दिल्ली में केजरीवाल, दिल्ली में केजरीवाल आम आदमी पार्टी को जिताए, झाड़ू का बटन दबाए।
ગોપાલ ઈટાલીયા નામ તો સાંભળ્યું હશે. એવું ગુજરાતમાં કોઈ માણસ નહીં હોય કે જેની ગોપાલ ઇટાલિયાનું નામ નથી સાંભળ્યું. અને ગોપાલ ઈટાલીયા કંઈક ને કંઈક બોલતા હોય છે. તેવી જ રીતે ગોપાલ ઈટાલીયા આ વિડીયોમાં એમ બોલે છે કે હું મુખ્યમંત્રીને મળવા ગયો. તો આપણે હવે હું નહીં કહું કે ગોપાલ ઈટાલીયા મુખ્યમંત્રીને મળવા ગયા ત્યાં તેની શું કીધું. તમે આ વિડીયોમાં જાણી લો કે ગોપાલ ઈટાલીયા શું કહે છે કે હું મુખ્યમંત્રીને મળવા ગયો પછી શું થયું તે તમે આ વિડીયોમાં જાણી લ્યો.
પણ મારું દુઃખ એ વાતનું છે કે ટીવી ની અંદર એકદમ મતલબ ચૂથવાની વાતો હાલે છે, કેવા કેવા વિષયો ને કેવી કેવી વાતો હાલે, જેનો ગુજરાતની આમ જનતાને કોઈ ફાયદો નથી. હું કાલે મુખ્યમંત્રીશ્રીને મળવા ગયો, મારા જીવનની પહેલી મુલાકાત હતી. પહેલી વાર મેં મુખ્યમંત્રીની ચેમ્બર જોઈ. મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર મંત્રીઓ ઊભા હતા, અનેક ધારાસભ્યો ઊભા હતા, પૂર્વ ધારાસભ્યો ઊભા હતા, ગુજરાતના નામચીન નામચીન લોકો જેને તમે જિંદગીમાં નજીકથી ના જોઈ એવા લોકો ત્યાં ઊભા હતા. ઓછામાં ઓછા હું તમને એવું કહી શકું, અતિશયોક્તિ ન લાગે તો 100 જેટલા માણસો ગુજરાતના ટોપ નામચીન માણસો છે એ ત્યાં ઊભા હતા. અને લાઈન જે કોઈ લાઈનમાં નતું ઊભું, કેમ કે એટલા બધા ઝાઝા માણસો હતા કે એ સારું, પર બધા પોતપોતાની રીતે જેને જ્યાં જગ્યા મળે ત્યાં ઊભા હતા. કાલે મને ભાજપના અનેક ધારાસભ્યો મળ્યા, પૂર્વ મંત્રી મળ્યા, ચાલુ મંત્રી મળ્યા, ગુજરાતના પ્રતિષ્ઠિત આગેવાનો મળ્યા, વેપારીઓ મળ્યા, 100 વખત છાપામાં આવી ગયા હોય એવા સામાજિક ને રાજકીય અગ્રણીઓ, વેપારી અગ્રણીઓ મળ્યા, બધા જ મળ્યા છે. કેમ કે બધા જ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર ઊભા હતા તો હું ઊભો હતો. કોંગ્રેસના નેતાઓ મળ્યા, ભાજપના નેતાઓ મળ્યા, ધંધાવાળા મળ્યા, વેપારવાળા મળ્યા, કલાકારો મળ્યા, જથ્થાબંધ માણસો કાલે ત્યાં ઊભા હતા. કેમ કે મુખ્યમંત્રીની ચેમ્બર છે, એની બહાર બધા જ ઊભા હોય, બધા જ વાતો. અને મને હું ત્યાં જાઉં અને કોઈ મને કંઈક બે શબ્દો રામ રામ કરે, શુભેચ્છા આપે, કોંગ્રેચ્યુલેશન્સ કરે, કોઈ મને કંઈક પૂછે કેવું લાગે છે, શું છે.
તો મિત્રો, તમે પહેલા વિડીયોમાં જોયું કે ગોપાલ ઈટાલીયા શું બોલ્યા, તે મુખ્યમંત્રીશ્રીને મળવા ગયા અને પછી તે આ વિડીયોમાં શું બોલ્યા તે આપણે આ વિડીયોમાં જાણ્યું. હવે મિત્રો, બીજા વિડીયોમાં એ જાણીશું કે દિલ્હીમાં ગોપાલ ઇટાલિયાનો અનોખો અંદાજ. ચાલો જોઈએ.
केजरीवाल को जिताए दिल्ली में केजरीवाल, दिल्ली में केजरीवाल आम आदमी पार्टी को जिताए, झाड़ू का बटन दबाए, आम आदमी पार्टी झाड़ू का बटन दबाए, केजरीवाल को जिताए। झाड़ू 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 बटन दबाए, केजरीवाल को वोट दे, आम आदमी पार्टी झाड़ू का बटन दबाए, केजरीवाल जी को वोट दे, झाड़ू का बटन दबाए, झाड़ू का बटन दबाए, केजरीवाल जीताए। राम राम जी।
केजरीवाल को जिताए, झाड़ू का बटन दबाए। दिल्ली में केजरीवाल, झाड़ू को दबाए, केजरीवाल को जिताए। दिल्ली में केजरीवाल, झाड़ू का बटन दबाए, केजरीवाल को जिताए। झाड़ू, झाड़ू, झाड़ू का बटन दबाए, केजरीवाल को जिताए। दिल्ली में आम आदमी पार्टी।
મિત્રો, આપણે બીજા વિડીયામાં જોયું કે ગોપાલ ઇટાલિયાનું દિલ્હીમાં અનોખો અંદાજ. હવે મિત્રો, ત્રીજા વિડીયામાં કંઈક ગોપાલ ઈટાલીયા એવું કહે છે કે અમારા ઉપર આરોપ કરે છે. એવું શું આરોપ કરે છે ગોપાલ ઈટાલીયા તે કહે છે, તો ચાલો તે પણ જોઈ લઈએ.
ગુજરાતમાં જેટલા બળાત્કારી, જેટલા ખનીજ માફિયા, જેટલા બુટલેગરો, જેટલા વ્યાજ માફિયાઓ, જેટલા તોડબાજો, જેટલા કટકીબાજો, જેટલા ભેળસેળિયાઓ છે, એ તમામના ફોટા ભાજપના એક એક નેતા સાથે મળશે. જેટલા તોડબાજો, જેટલા માફિયા, જેટલા બુટલેગર, જેટલા ડ્રગ્સના પેડલરો, જેટલા કટકીબાજો, તમે ગુજરાતનો કોઈ છેડો નહીં મળે બાકી કે જ્યાં અસામાજિક તત્વો હોય અને એનો ફોટો ભાજપના નેતા હારે ન હોય. જિલ્લા પંચાયત વાળા હારે ફોટો પડાવશે, જિલ્લાના પ્રમુખ હારે પડાવશે, પ્રદેશ પ્રમુખ, મંત્રી, ધારાસભ્ય, આ તે. આખા ગુજરાતના ગુંડાઓ, લુખ્ખાઓ, બેફામ અપરાધ કરનારા લોકોના ફોટા જે ભાજપની આખી પાર્ટી હારે છે, આખું મ્યુઝિયમ બને એમ છે, એ ભાજપ પાર્ટીના નેતાઓ બેશરમ બનીને અમારા ઉપર આરોપ કરે છે.
હવે મિત્રો, ગોપાલભાઈ ઈટાલીયા ખેતરમાં જાય છે અને ખેતરમાં શું બોલે છે તે જોઈ લો.
આ ભૂંડ ભગાડવાની દીવા દાંડી છે. આનાથી રાતે ભૂંડ ભાગે, પણ રાતના ભૂંડ તો એટલી બત્તીથી માની જાય છે. આ દિવસના ભૂંડની ઉપાધિ છે. હવે દિવસવાળા જે ભૂંડ છે એની કોશિશ અમે કરી રહ્યા છીએ.